નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેટાનું ઘટ રસાવાળું શાક, જે તમે બાજરીના રોટલા, રોટલી, પરોઠા સાથે ખાઈ શકો એવું બનીને તૈયાર કરવાનું છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે રસાવાળું શાક બનાવવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં 600 ગ્રામ જેટલા બટેટા લીધા છે. અહીંયા હું 5 વ્યક્તિઓ માટે બનાવું છું. તો આ બટેકાને આપણે છાલ ઉતારી લઈશું. બટેટાની છાલ ઉતારીને આપણે એને મોટી સાઈઝમાં કટ કરી લેવાના છે. તો બધા જ બટેટાની આપણે છાલ ઉતારી લઈશું. અહીંયા તો જો તમને છાલવાળું પસંદ આવે તો તમે છાલવાળું પણ બનાવી શકો છો. આ રીતે બધા બટેટાની છાલ ઉતારી લઈશું. તો બધા બટેટાની છાલ ઉતારી નાખી છે, તો આપણે એને મોટી સાઈઝમાં કટ કરી લઈશું. તો અહીંયા એક બાઉલમાં આપણે પાણી લીધું છે, આપણે પાણીમાં બટેટાને કાપી લઈશું. તો અહીંયા બટેટાને આપણે મોટી સાઈઝમાં કટ કરી લઈશું. આ રીતે મોટી સાઈઝમાં આપણે બધા બટેટાને કટ કરી લઈશું. તો અહીંયા બટેટાને કટ કરી લીધા છે. તો હવે આપણે એનો વઘાર કરીશું અને વઘાર માટે મેં અહીંયા સામગ્રી લીધી છે એ જોઈ લઈશું. તો અહીંયા મેં 2 ચમચી શિંગદાણા ખાંડીને લઈ લીધા છે અને 2 ચમચી તલ લઈ લીધા છે અધકચરા ખાંડીને. કોથમીર લીધી છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી લઈ લીધી છે અને 2 ટમેટાને કટ કરીને લઈ લીધા છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા ગેસ ઉપર મેં કુકર મૂકી દીધું છે, એમાં મોટા 3 ચમચા જેટલું તેલ મૂક્યું છે. અહીંયા મેં તેલનો વધારે ઉપયોગ કર્યો છે કારણ કે રસાવાળું શાક બનાવવાનું છે એટલે તેલ આપણે વધારે જોઈશે. હવે તેલ ગરમ થાય એટલે એમાં હું એક મોટી ચમચી જેટલી રાઈ એડ કરીશ. હવે આપણે રાઈ ફૂટી ગઈ છે તો એમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું. હવે જીરું એડ કર્યા બાદ આપણે એમાં હિંગ એડ કરીશું. અને અહીંયા મેં 2 સૂકા લાલ મરચાં લઈ લીધા છે, 2 તમાલપત્રના પાન, એક તજનો ટુકડો ને 2 બાદિયા લઈ લીધા છે, એ એડ કરી દઈશું. અને આ 2 ચમચી તલનો ભૂકો લીધો છે આપણે અધકચરા ખાંડી, એ એડ કરી દઈશું અને તેલમાં સાંતળી લઈશું, જેથી કરીને એની કચાશ આપણે દૂર થઈ જાય. અહીંયા બટેટાના શાકમાં તલના ભૂકાનો સ્વાદ ખૂબ સારો આવશે.
હવે અધકચરા સંતળાયા બાદ એમાં આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. એક ચમચી લીધી હતી એ, અને ટમેટા એડ કરી દઈશું. તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આદુ લસણ અને મરચાં થોડાક સંતળાઈ ગયા છે, તો આપણે એમાં બટેટા એડ કરી દઈશું. બટેટાને બે બે પાણીએથી ધોઈને સાફ કરી લીધા છે. બટેટા મિક્સ કરીને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે એમાં 2 ચમચી શિંગદાણાનો ભૂકો હતો એ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે સાંતળી લેવાના છે. હવે બટેટાને થોડી વાર માટે 1થી 2 મિનિટ માટે આપણે સાંતળી લઈશું, પછી આપણે મસાલા એડ કરીશું. તો આપણા બટેટા થોડાક સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો એમાં હું અડધી ચમચી હળદર એડ કરીશ, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલા મિક્સ કર્યા બાદ એને આપણે 2 થી 3 મિનિટ સંતળાવા દઈશું, જેથી કરીને આપણા મસાલા સરસ રીતે તેલમાં સંતળાઈ જાય અને તે શાકનો કલર પણ સારો આવે. તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે પાણી એડ કરી લઈશું. અહીંયા આપણે રસાવાળું બનાવવાનું છે એટલે આપણે થોડું પાણી વધારે એડ કરીશું.
અહીંયા તમારે જે રીતનું રસાવાળું બનાવવું હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. અહીંયા મેં બટેટા ડૂબતા થોડુંક ઉપર પાણી વધારે રાખ્યું છે. આજે હું રસાવાળું બનાવવાની છું એટલે થોડુંક વધારે પાણી એડ કર્યું છે. તો હવે આને ઢાંકીને આપણે 3થી 4 સીટી થવા દઈશું. 4-5 સીટી થઈ ગઈ છે અને આપણે શાકને જોઈ લઈએ. આપણું શાક સરસ રીતે ચડી ગયું છે, બટેટા સરસ રીતે ચડી ગયા છે. હવે એક વાટકામાં થોડુંક આપણે બટેટા અલગ લઈ લઈશું અને આને આપણે મેશ કરી લઈશું થોડાક આ રીતે. અને આ બટેટાને મેશ કરીને આપણે પાછા કુકરમાં એડ કરી દઈશું, જેથી કરીને આપણે બટેટાની ગ્રેવી સરસ જાડી બની જાય. તો બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો બટેટાને આપણે પાછા કુકરમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ 1 મિનિટ જેટલું આપણે એને ઉકાળી લઈશું. તો આપણે ગેસને ફરીથી ચાલુ કરી દઈશું અને 1 મિનિટ માટે થવા દઈશું. તો 1થી 2 મિનિટ ઉકળ્યા બાદ આપણો શાકનો રસો સરસ ઘટ બની ગયો છે. તો હવે એમાં આપણે 1 ચમચી ખાંડ એડ કરી દઈશું. અહીંયા જો તમને ગળ્યું પસંદ હોય તો જ એડ કરજો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. હવે ગેસને બંધ કરી લઈશું અને થોડીક કોથમીર એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા શાકનો રસો સરસ ઘટ બની ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બટેટાનું શાક બનીને તૈયાર થયું છે. તો ચાલો આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો આપણું સરસ મજાનું બટેટાનું ઘટ રસાવાળું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા કે પરાઠા સાથે ખાઈ શકો છો. બાજરાના રોટલા સાથે ખાશો તો પણ ખૂબ મજા આવશે, કારણ કે રસાવાળું શાક આપણે બનાવીને તૈયાર કર્યું છે. સરસ મજાનું રસાવાળું બટેટાનું શાક બનીને તૈયાર છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો.